ગુજરાતમાં પણ vote ચોરી થતી હોવાનો congress પ્રમુખ અમિત ચાવડાએ દાવો કર્યો છે. ગુજરાતમાં ભૂતિયા વોટર આઈડી કાર્ડ હોવાનો આક્ષેપ તેમણે લગાવ્યો. આગામી દિવસોમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે, અમિત ચાવડાએ કહ્યું. Gujarat Congress મતદાર યાદીઓની ચકાસણી કરી રહી છે. પ્રાથમિક ચકાસણીમાં લાખો મતદારો બોગસ હોવાનો અમિત ચાવડાએ દાવો કર્યો. vote ચોરોનું લોકશાહીને ખતમ કરવાનું આખું ષડયંત્ર નિષ્ફળ કરવાનું છે, અમિત ચાવડાએ કહ્યું. ત્યારે ભૂતિયા વોટર આઈડી કાર્ડ હોવાનો આક્ષેપ તેમના દ્વારા કરવામાં આવ્યો. સાથે કહ્યું, લોકશાહીને ખતમ કરવાનું આખું જે ષડયંત્ર છે એ ષડયંત્રને બહાર લાવીશું. ગુજરાતમાં પણ vote ચોરી થતી હોવાનો congress પ્રમુખ અમિત ચાવડાએ દાવો કર્યો.
આવનારા દિવસોમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થવાનું છે. Gujarat Congress દ્વારા પણ ગુજરાતની મતદાર યાદીઓની ચકાસણી કરવામાં આવી રહી છે. પ્રાથમિક ચકાસણીમાં લાખો મતદારો ખોટા હોવાના, ડુપ્લિકેટ હોવાના, બોગસ અને સાથે સાથે ભૂતિયા હોવાના દાખલા સામે આવ્યા છે. પુરાવાઓ પણ મળ્યા છે. થોડા દિવસમાં એને પણ ખુલ્લું પાડવામાં આવશે અને vote ચોરો લોકશાહી ખતમ કરવા માટેનું જે આખું ષડયંત્ર કરી રહ્યા છે એમાં ફરી સફળ ના થાય એ માટેનું અભિયાન લઈને અમે આવવાના છે. એટલે આવનારા દિવસમાં ગુજરાતમાં પણ જે vote ચોરો છે, જે વોટની ચોરી છે, એને અમે ખુલ્લા પાડીશું.